તમે તમારા ઘરમાં એક સફેદ દ્રષ્ટિ રોજ ખાઈ રહ્યા છો. શું છે તે મિત્રો? ખાંડ. મિત્રો, જ્યારે આપણે શેરડીમાંથી ખાંડ બનાવીએ છીએ, આ પ્રક્રિયામાં શું થાય છે કે આપણે તેમાંના બધા પોષક તત્વો અને તમામ વસ્તુઓ કાઢી લઈએ છીએ અને આ જ ખાંડ જ્યારે આપણા શરીરમાં જાય છે આર્ટિફિશિયલ પદાર્થો બનાવીને, તે ખાંડનું કામ એ જ હોય છે કે આપણા શરીરમાંથી તે જ પદાર્થો ફરીથી લેવા પડે છે. જેમ કે એક સંશોધનમાં જોવા મળ્યું કે હાડકામાંથી કેલ્શિયમ. તમારા કાર્ડનું એટલે સમજવું ખાંડ કેટલી ભયાનક છે. આ ખાંડને કેવી રીતે બદલી શકાય? તો હવે તમે મને કહો કે તમે કેવી રીતે ખાશો? મને તો દૂધ મીઠું ગમે છે. હું કેવી રીતે ખાઉં? તેના માટે તમે તેમાં ખજૂર નાખી શકો છો, તેના માટે તમે અંજીર નાખી શકો છો, નહીં તો કિસમિસ નાખી શકો છો. આવા કુદરતી પદાર્થો તેમાં ઉમેરો જેથી તમારા પદાર્થને મીઠાશ મળે. માટે આ ખરાબ પૌન બંધ કરો.